Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે મગફળીના બીમાંથી ચીકી બનાવીશું. જો તમે માર્કેટમાંથી આ ચીકી લેતા હોય તો આ વિડીયો જરૂરથી જોજો. આ વિડીયો જોયા પછી તમે ક્યારેય માર્કેટની ચીકી નહીં ખરીદશો. સો ટકા ક્રિસ્પી અને ક્રન્ચી બનશે, દાંતમાં બિલકુલ ચોંટશે નહીં, એકદમ કડક બનશે. માર્કેટ કરતાં એકદમ ચોખ્ખી અને સસ્તી એવી સીંગદાણાની ચીકી આજે આપણે ઘરે બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. પરફેક્ટ માપ સાથે સીંગદાણાની ચીકી બનાવવા માટે એક વાટકા જેટલી આપણે સીંગદાણા લેશું અને સીંગદાણા જેટલા લીધા હોય તેનાથી અડધા વાટકા જેટલો આપણે ગોળ લેશું. આ પરફેક્ટ માપ છે ચીકી બનાવવા માટે. હવે આપણે સીંગદાણાને પહેલાં શેકી લેશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં સીંગદાણાને આ રીતે એડ કરી તેને લો ફ્લેમ ઉપર સતત હલાવતા રહેશું. બે મિનિટમાં આપણા સીંગદાણા છે એ સરસ શેકાઈ જશે. આ રીતે શેકવાથી સીંગદાણાની ચીકી છે એ ખૂબ જ ટેસ્ટી બને છે. સાથે સાથે આ રીતે સીંગદાણાને શેકવાથી તેમાં રહેલા ફોતરા પણ ઝડપથી દૂર થઈ જાય છે. તો આ રીતે આપણે બે મિનિટ તેને સતત શેકી લેશું. બે મિનિટમાં આપણા સીંગદાણા સરસ શેકાઈ જશે. તો અહીંયા આપણા સીંગદાણા છે એ સરસ શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. આ રીતે તમારે એક દાણાને હાથમાં લઈ અને તમારે ચેક કરી લેવાનું. આ રીતે જો ફોતરા દૂર થઈ જાય તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તો અહીંયા આપણા સીંગદાણા શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ સીંગદાણાને એક થાળીમાં આપણે લઈ લેશું. હવે સીંગદાણાને આ રીતે હાથમાં લઈને ઘસવાના. તો આ રીતે ઘસવાથી બધા ફોતરા સીંગદાણામાંથી દૂર થઈ જશે, ખૂબ જ સહેલાઈથી દૂર થઈ જશે. ફોતરા દૂર કરી અને બે ફાળમાં આપણે સીંગદાણા લઈ લેશું. તો આ રીતે મેં બીમાંથી ફોતરા કાઢી લીધા છે અને બધા બીના બે ભાગ કરી લીધા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં આપણે ઘી એડ કરશું. એક ચમચી જેટલું આપણે ઘી એડ કરશું. જો એક ચમચી જેટલું તમે ઘી એડ કરશો તો ચીકીનો કલર, ચીકીનો સ્વાદ અને ચીકીમાં એક શાઇન પણ આવશે.
હવે ઘી મેલ્ટ થાય એટલે આપણે તેમાં ગોળ એડ કરી દઈશું. તો અહીંયા તમે કોઈપણ બ્રાન્ડનો ગોળ એડ કરી શકો છો. તમારા ઘરે જે ગોળ રેગ્યુલર ખવાતો હોય તે ગોળમાંથી પણ તમે આ સીંગદાણાની ચીકી બનાવી શકો છો. કોઈ સ્પેશિયલ ગોળ આવતો નથી. ઘરમાં જે રેગ્યુલર ગોળ ખવાતો હોય તે જ ગોળમાંથી તમે આ સીંગદાણાની ચીકી બનાવી શકો છો. તો હવે આ રીતે એકદમ લો ફ્લેમ ઉપર આપણે ગોળને મેલ્ટ કરી લેશું અને લો ફ્લેમ ઉપર જ તેને સતત પકાવશું. જેમ જેમ પાકતો જશે તેમ તેમ ગોળમાં પાયો થતો જશે. આ ચીકી બનાવવા માટે મેઇન વસ્તુ હોય છે ગોળનો પાયો. જો તમને ગોળનો પાયો બનાવતા આવડી જશે તો માર્કેટમાંથી તમે ક્યારે પણ આ સીંગદાણાની ચીકી ખરીદશો નહીં. તો આજે આપણે તેની પણ સિક્રેટ ટિપ્સ જાણી લેશું. આ રીતે સતત હલાવવાથી તમે જોઈ શકો છો ગોળના પાયામાં સહેજ બબલ્સ દેખાય છે. તો આ રીતે બબલ્સ થતા હોય છે તો સમજવાનું કે હવે ગોળનો પાયો બનવા જઈ રહ્યો છે. સતત આ રીતે હલાવતા હલાવતા આપણે આ પાયાને આપણે આ રીતે એક વાટકીમાં પાણી લઈને ચેક કરી લેવાનો. જ્યાં સુધી તે કાચની જેમ તૂટે નહીં ત્યાં સુધી આપણે સતત આ પાયાને પકાવીશું. તો બેથી ત્રણ વખત જો તમે આ રીતે ગોળનો પાયો છે એ વાટકામાં ભરેલા પાણીમાં નાખતા જશો અને ચેક કરતા જશો તો તમને ખ્યાલ આવી જશે કે હવે આપણો ગોળનો પાયો રેડી છે. તો આ ગોળના પાયાને તમે આ રીતે ચેક કરી શકો છો. જો હજી આપણો ગોળનો પાયો છે એ રેડી નથી થયો તો હજુ આપણે બે મિનિટ તેને સતત લો ફ્લેમ ઉપર આ રીતે એક જ ડાયરેક્શનમાં ચલાવશું તવેથાની મદદથી. થોડીક વાર આ રીતે ચલાવ્યા પછી ફરીથી આપણે તે જ પાણીમાં થોડોક પાયો નાખીને ચેક કરી લેશું. આ રીતે પાયાને બેથી ત્રણ વાર તમે ચેક કરશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણી પાઈ છે એ રેડી થઈ ગઈ છે. તો બીજી વખત પણ ચેક કરવાથી પાઈ હજી રેડી નથી થઈ, તો હજુ આપણે બે મિનિટ તેને સતત લો ફ્લેમ ઉપર આ રીતે હલાવતા રહેશું. હવે ગોળના પાયામાં સેજ કલર ચેન્જ થઈ ગયો છે. હવે આ સ્ટેજ ઉપર ફરીથી એક વખત આપણે પાઈને ચેક કરી લેશું તે જ રીતે પાણીમાં નાખીને. હવે આ વખતે જો એકદમ કાચની જેમ પાઈ છે તે તૂટી જાય છે, એનો મતલબ કે ગોળની પાઈ રેડી છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને જ આપણે તેમાં બી એડ કરશું. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ફ્રેન્ડ્સ શેકેલા સિંગના દાણાને એડ કરી દઈશું. તો શેકેલા સિંગના દાણાથી આ ચીક્કી ખૂબ જ ટેસ્ટી બને છે. હવે બસ તેને મિક્સ કરી લેશું અને પ્લેટફોર્મને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું અને મિક્સ કરેલા આ મિશ્રણને આપણે પ્લેટફોર્મ ઉપર લઈ લેશું. આ રીતે પ્લેટફોર્મ ઉપર લીધા પછી વાટકાની મદદથી આપણે તેને આ રીતે ટીપી લેશું.
તેને શેપ આપવા માટે આ રીતે આપણે વાટકાનો ઉપયોગ કરશું. ખૂબ જ સહેલાઈથી આ રીતે તમે વાટકાથી શેપ આપી શકો છો અને શેપ આપ્યા પછી એક વખત આપણે તેના ઉપર વેલણ પણ ફેરવી દેશું, એટલે એકદમ પરફેક્ટ આપણી બજાર જેવી ચીક્કી બનીને રેડી થશે. બધી બાજુથી જાડી, આછી, પાતળી સરખી બને તેના માટે એક વખત આપણે વેલણ ફેરવી દેશું. તો અહીંયા આપણે ચીક્કી બનાવી લીધી છે. ફરીથી એક વખત વાટકાથી તેને ટેપ કરી લેશું એટલે બધા દાણા સરસ બેસી જાય. આ રીતે એકદમ લીચી ચીક્કી બનીને રેડી થાય છે. હવે બસ તેમાં ચાકુથી આપણે શેપ આપી દેશું. તો આ રીતે તેના ઉપર ચાકુથી કટ લગાડી દેશું. ચીક્કી ગરમ હોય ત્યારે જ તેમાં આ રીતે ચાકુથી કટ લગાડવાના. એકદમ બજાર જેવી સીંગદાણાની ચીક્કી બનીને રેડી છે. તો નાની નાની બાબતનું તમે ધ્યાન રાખશો તો માર્કેટ જેવી સીંગદાણાની ચીક્કી તમે આ રીતે ઘરે બનાવી શકો છો. દાંતમાં ચોટશે પણ નહીં અને એકદમ કડક બનશે. ક્રિસ્પી અને ક્રન્ચી એવી સીંગદાણાની ચીક્કી રેડી છે. આ રીતે સીંગદાણાની ચીક્કીને તમે બનાવીને લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો. સીંગદાણાની આ ચીક્કીનો અવાજ પણ તમને સંભળાવીને બતાડું છું. જો, કેટલી ક્રિસ્પી અને ક્રન્ચી બની છે. બસ આ રીતે તમે પણ આ મકરસંક્રાંતિના તહેવાર ઉપર ઘરે જ બનાવજો, માર્કેટથી પણ નહીં લેવી પડશે. એકદમ સસ્તી અને ચોખ્ખી એવી સીંગદાણાની ચીક્કી રેડી છે. આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.